કમેન્ટ્સ જે આવી હતી કે જે વાંચી ન શકાય, ફેમિલી પણ ના સાંભળી શકે, તો છેવટે તો લોકો એવું જ કર્યું ને કે ભલે દેવાંશી કાંઈ પણ કરતી હોય, પણ છેલ્લે તો એને એક એવી જ જગ્યાએ ઊભી રાખી દીધી ને જ્યાં એને પણ ક્યાંક શરમાવવું પડે કમેન્ટ્સ વાંચીને.
હા, યસ યસ, હા, યસ.
તો આ એ જ લોકો છે કે આજે તમે એવું કહ્યું કે બદલાવ આવ્યો, કે આજે બે છોકરી કાજલ કે દેવાંશી મળીને આવી ચર્ચા કરે છે, વાત કરે છે કે પત્રકારત્વ ક્યાં છે, એક છોકરી કેટલી આગળ વધી છે, કે કેટલું કામ કરે છે, ફેમિલી આટલી સપોર્ટમાં છે. પણ એ દેવાંશીમાં હિંમત હતી. અગેન હું કહીશ આ સેમ વાત કે દેવાંશીમાં એટલી હિંમત છે, એનું ફેમિલી સ્ટ્રોંગ છે, એનામાં એટલી હિંમત છે, એને ગીતા વાંચી છે, એને ખબર છે ગાંધારી અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ. પણ એ લોકોને કોણ સમજાવશે કે જે દરેક સ્ત્રીને છેલ્લે તો ત્યાં જ મૂકે છે કે ભાઈ છેલ્લે તો આણે આ જ કર્યું છે.
પણ એટલે નહીં, એટલે હું એમાં છે ને એક બદલાવ કહું, એટલે મને છે ને હંમેશાથી એક પ્રશ્ન થતો, એટલે મેં બહુ જ નાની હતી ને જ્યારે પહેલી વાર રામાયણ વાંચી અને પછી સાંભળી અને પછી આખી એને સ્ક્રીન પર જોઈ જ્યારે રામાનંદ સાગરની કૃપાથી, ત્યારે મને એ પ્રશ્ન થયો હતો કે ધોબીએ કહ્યું ને ગામે પૂછ્યું એમાં સીતા કેમ મરી ગઈ?
હમ
એટલે આવો મેં પ્રશ્ન કર્યો હતો. એ વખતે બહુ નાની હતી, એવું નહોતી ખબર સીતા માતા, એ વખતે એ રીતે પ્રશ્ન હતો.
હમ
એટલે મને થયું કે એણે એકવાર એના પતિએ પૂછ્યું એટલે બરાબર છે કે ભાઈ હવે એના પતિએ શંકા કરી છે એટલે એની સાથે લગ્ન કરીને આવી છે તો એને જવાબ એણે આપવો પડે, એટલે એમણે આ કર્યું. પણ એના પછી પોતાની જાતને સાબિત કરવા એ માણસ, એ સ્ત્રી મરી ગઈ અને આખી દુનિયાએ એને ગ્લોરીફાઈ કર્યું. આ હ્યુમન હિસ્ટ્રીનું મોસ્ટ ગ્લોરીફાઈડ સ્યુસાઇડ છે સીતાનું મરવું એ, કે એક સ્ત્રી પોતાની જાતને સાબિત કરવા માટે મરી ગઈ. એના પરથી હું એ શીખી કે ગામ તો આ જ કહેશે અને ગામના ધોબી જ આ કહેશે, મતલબ એવા માણસો કહેશે કે જેની પાસે કોઈ તર્ક બુદ્ધિ નથી, કશું જ નથી. એ નક્કી રામે કરવાનું છે કે એણે પરીક્ષા લેવી કે નહીં, અને એનાથી એ ઉપર ઉઠીને એ નક્કી સીતાએ કરવાનું છે. હું નહીં આપું પરીક્ષા, સોરી, એટલે લાઈક તમે આપું છું, મારે નથી કહેવું. એટલે મને એટલી ખબર પડી ગઈ કે હું મારા માટે આવનારી પેઢીઓને ને આવનારી સ્ત્રીઓને કોઈ પ્રશ્ન ન કરે, આવનારી સ્ત્રીઓની સામે કોઈ આવા સવાલો લાવીને ન મૂકી દે. એટલે જ તો એ મા આજે પણ આખી દુનિયા જેને સીતા માતા કહે છે, એ મારી મા હતી. એ મારી મા કૂદી ત્યાં, એ મારી માએ કહ્યું બીજી માને, ધરતી માને, કે મને સમાઈ લે ત્યાં. એ મારા માટે મરી છે. એટલે જો હું હવે જવાબ આપીશ ને, અથવા હું એ જે કહેશે ગામ એ પ્રમાણે એ કરીશ ને, અથવા એના કહેવાથી હું આ દુનિયા છોડી દઈશ કે બાકી એના પ્રશ્નોમાં કે એની માયાજાળમાં ફસાઈશ, તો હું તો અન્યાય કરીશ એ સ્ત્રીઓ સાથે કે જે મારે આ ના કરવું પડે એટલે મર્યા. એમને ખબર હોત ને કે આજથી આટલી સદીઓ પછી ને આટલા યુગ પછી ફરી એકવાર કોઈને આવા જ પ્રશ્નો થવાના છે, તો એ ના મરતા, ના જ મરતા. એટલે એ મારા માટે મર્યા છે. મારી જવાબદારી છે કે હું પરીક્ષાઓ આપવાનું બંધ કરું, કેમ કે મને એટલું સમજાઈ ગયું છે કે પ્રશ્નો તો બંધ નહીં થાય, સવાલો તો પૂછાશે, એ મારા પર છે, મારે નથી આપવા જવાબ. બસ એમ કે અચ્છા તમને એવું લાગે છે, એટલે મેં જે પેલા બધા ગામ આખી સભાએ ભેગા થઈને કહું ને કે તમને એવું લાગે છે કે આ લવકુશ તમારા છે, એની શું ગેરંટી? મારે નથી આપવી સાબિતી, એટલે નહીં આપું, મને ખબર છે એ મારા છે, મને ખબર છે એ કોના છે, વાત પતી ગઈ ત્યાં. એટલે બસ એટલો ફરક છે એમ કે એ પ્રશ્ન પૂછવાની સંખ્યા એ વખતે બધાએ નહોતા પૂછ્યા, એ વખતે પણ તો ગ્લોરીફાઈ કરવાવાળા માણસો હતા, એટલે તો એમણે સીતા પર ગીતો લખ્યા, સીતાના ચરિત્ર પર લખ્યું.
હમ હમ
એટલે આપણી પાંચ જે સતીઓ છે, અહલ્યા, સીતા, તારા, દ્રૌપદી, મંદોદરી, તો આ પાંચે પાંચના ચરિત્રો શું કામ સતીની જેમ મૂક્યા? કે જેથી સમાજ યાદ રાખે કે તમારે પરીક્ષા નથી લેવાની, તમારે અહલ્યાને પથ્થર નથી બનાવવાની, તમારે દ્રૌપદીનું ચીરહરણ નથી કરવાનું, તમારે તારાને કશું નથી કહેવાનું.
સમાજ યાદ રાખે.
તો આ બધા ચરિત્રો મારી સામે એટલે મૂક્યા, આખી દુનિયા સામે એટલે મૂક્યા કે જેથી સમાજે યાદ રાખવાનું છે કે આ સ્ત્રીઓની સાથે કાળે, સમયે અન્યાય કર્યો છે. અને સમય અને કાળ, સમાજ જ્યારે અન્યાય કરે છે ત્યારે એ અન્યાયમાંથી સૂદ લેવાનું છે કે તમારે ફરીથી કોઈની સાથે અન્યાય નથી કરવાનો. જો સમયને કાળ એમાંથી સૂદ નથી લેતા તો મને એવું લાગે છે કે એ જવાબદારી એ સ્ત્રીઓની બને છે કે એ બોજમાંથી મુક્ત થઈ જાય, કે એણે સાબિત કરવાનું છે કોઈને. એટલે મને એવું લાગે છે કે હું જે વિચલિત થઈ ને એ મારી અંદરની સીતા છે, કે મારી અંદરની અહલ્યા છે, કે મારી અંદરની દ્રૌપદી છે, જે મારામાં હજી એ ભાર રૂપે છે. એ મારી માનું પેલું શીખવાડેલું છે, એનું સિંચન છે, એ વાર્તાઓ છે જે મારા મનમાં હજી રાજ કરી રહી છે. અને મને એવું કહે છે કે અરે યાર, આણે આવું કહી દીધું, મતલબ આ તો કેવું કહી દીધું મને એમ, એટલે મને રડવું આવી જાય છે. એ મારી નિર્બળતા છે અને એ મારી બહુ અંગત લડાઈ છે, મારી નિર્બળતાઓ સામે લડીને પાર આવવાની. હું દુનિયાને નહીં બદલી શકું, પણ હું જાતને તો બદલી શકીશ.